પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલમાં આવેલ કેસબારીની કોમ્પ્યુટર સિસ્ટમ છેલ્લા 4 દિવસથી બંધ હાલતમાં છે, જેથી હાલ ઓપરેટરોને ફિઝિકલ કેસ કાઢવા પડી રહ્યા છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં સારવાર લેવા આવતા દર્દીઓ માટે કેસબારી ઉપલબ્ધ કરવામાં આવી છે. આ કેસબારી ખાતે દિવસ દરમિયાન અનેક દર્દીઓ કેસ કાઢવા માટે આવતા હોય છે, પરંતુ આ કેસબારી તેમજ ઇમરજન્સી કેસબારીની કોમ્પ્યુટર સિસ્ટમમાં ટેકનિકલ ખામી સર્જાતા હાલ આ તમામ સિસ્ટમ બંધ હાલતમાં જોવા મળી રહી છે, જેથી ઓપરેટરો ફરજિયાત ફિઝિકલ કેસ કાઢવા મજબૂર બન્યા છે. આ સમસ્યાને લઈ સામાજિક આગેવાન બાબુભાઈ પાંડાવદરાએ રજૂઆત કરી છે.
સરકારી ભાવસિંહજી હોસ્પિટલની અંદરમાં છેલ્લા 5-6 દિવસથી જે ઓપરેટરોને કોમ્પ્યુટર કેસબારી ઉપરને આપવામાં આવેલા છે, જે ઓપીડીની અંદરમાં જે કોમ્પ્યુટરો આપવામાં આવ્યા છે, એ આજે 5 દિવસથી એક નોર્મલી ફોલ્ટના હિસાબે બંધ પડ્યા છે. અને કહે છે કે કેબલ વાકડે બંધ પડ્યા, તો કેબલ મંગાવી નાખી દેવું જોઈએ, તો આમાં તાત્કાલિક કોકના કેસ નીકળે. ઓનલાઈન કરીને જે આપણે સ્કેનથી કેસ કાઢવાનું છે એ પણ બંધ પડ્યું છે. એટલે વહેલી તકે આવી જે નોર્મલી ઓલી હોય એ તો કરી લેવી જોઈએ. અને તંત્ર નિંદ્રામાં હોય એવું મને તો દેખાઈ રહ્યું છે. ઓલો ઇકોનું ચાર્જર પણ આજ દી સુધી મંગાવ્યું નથી અને જે ઇકો પણ બંધ છે. એટલે અમારે ત્યાં અવારનવાર આવી રજૂઆત જ કરીએ, પણ રજૂઆતનો કોઈ આને આ લોકોને અસર થતી નથી. જો વહેલી તકે આ નહીં ચાલુ કરવામાં આવે તો હું ઉપર લખીશ.
હોસ્પિટલમાં છેલ્લા ઘણા સમયથી ઇકો મશીન પણ બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે, ત્યારે હોસ્પિટલના તંત્રની બેદરકારીને લઈ દર્દીઓને મુશ્કેલી વેઠવી પડી રહી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.